મિત્રો, આજે સોમવાર, આપણું ચિંતન, આજે ચિંતનની શરૂઆત કરીએ તે પહેલાં આપનું સ્વાગત છે અને સબસ્ક્રાઈબ માટે વિનંતી છે. વિષય છે અંતઃકરણની પ્રસન્નતા. સજ્જનના અંતઃકરણની પ્રસન્નતા એ તેનું અંતઃકરણ શુદ્ધ હોવાનો પુરાવો છે. ચિત્ત શાંત રાખીએ, ચિંતાને દૂર નાખીએ એટલે અવશ્ય પ્રસન્નતા પાંખો ફફડાવીને મનમાં આવશે. શાંત અંતઃકરણ બધું સહન કરે છે તથા અનેક આપત્તિઓની ઝડીઓ વચ્ચે પણ તે પ્રસન્ન રહી શકે છે. અને તેથી વિપરીત પ્રદૂષિત મન હંમેશા ભયગ્રસ્ત અને બેચેન રહે છે. આપણું અંતઃકરણ જો આપણને ડંખતું ના હોય અને જે કરતા હોઈએ તે શુદ્ધ બુદ્ધિથી કરતા રહીએ તો આપણને જંપ વળશે, નિરાતે નિશ્ચિંતે રહી શકીશું અને ઊંઘી શકીશું. પરોપકાર અને પર સેવામાં વિશેષ આનંદ માનવા જેવો છે. દુર્જનો સાચું સુખ શું છે તે જાણતા નથી અને આંતરિક શાંતિ ભોગવી કે અનુભવી શકતા નથી. પછી ભલે તેઓ કહે કે અમારે તો શાંતિ જ છે, અમારું કોઈ કશું બગાડી શકશે નહીં, અમારો કોઈ વાળ વાંકો કરી શકશે નહીં, તેઓનો ફાંકો ઉતરી જશે અને ઈશ્વરનો કોપ પ્રદીપ્ત થવાથી તેઓની બાજી ઊંધી વળી જશે. અંતઃકરણની સચ્ચાઈ મનને પ્રફુલ્લિત રાખે છે. હે પ્રભુ યહોવા, અમારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કરો. અત્યારે બસ આટલું જ.